આવા કાર્યક્રમો કરવામાં આવશે રિપોર્ટ ઓફ ફિરોજ સેલોદ ભાવનગર એકત્રીસમી મે વર્લ્ડ ઓફ ટોબેકો ડે છે એના અનુસંધાનમાં અમે દસ દિવસનું કેમ્પેન કર્યું છે તમામ શહેરોમાં જઈને એક મેસેજ આપી રહ્યા છે કે તમાકુ છોડો જિંદગીને પસંદ કરો કરીને પ્રતિ વર્ષ તેર લાખ લોકો તમાકુ અને તમાકુની થતી બીમારીઓના વ્યસનના લીધે મૃત્યુ પામે છે એટલે અમે આ યંગસ્ટર્સ દ્વારા એક આ કાર્યક્રમનું આયોજન કરીને મેસેજ આપવા માંગ્યું છે